સેલ બનાવી છે કે જેમના માધ્યમથી કર્મચારીઓની ફરિયાદ પણ આપણે સાંભળીશું અને એમની ફરિયાદનું સોલ્યુશન આપણે સરકાર સમક્ષ માગીશું. એટલે સામાજિક એકતા જાગૃતિ મિશન છે એ આ દેશના દબાયેલા કચડાયેલા સર્વ સમાજના લોકો માટે કામ કરે છે. એમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી અને ધાર્મિક લઘુમતી સમુદાય બધા જ લોકોનો સમાવેશ થાય છે. એટલે દીવ જિલ્લાના તમામ ભાઈઓ અને બહેનોને મારી વિનંતી છે કે તમે બધા જ લોકો દીવ જિલ્લાની અંદર પણ એક સારી ટીમનું નિર્માણ કરો. વધારે નહીં પણ એક હજાર લોકોની આપણી પાસે ટીમ હોવી જોઈએ. તમે એક માણસ કલેક્ટરને ત્યાં રજૂઆત કરવા જાઓ અને એક હજાર લોકો જાય, કઈ ફરક પડે કે નહીં? એક હજાર લોકો તમે રજૂઆત કરવા જાઓ ને તો કલેક્ટરે નીચે આવીને તમારી રજૂઆત સાંભળવી પડે. એ તમારો વજન છે. લોકશાહીની અંદર છે ને માથાની ગણતરી થાય, કોના પાસે કેટલા માથા એટલું એનું વજન વધારે. જીતુભાઈ જોડે છે દસ હજાર લોકો છે તો એમની એટલી તાકાત, વિનોદભાઈ જોડે છે પંદર હજાર છે તો વિનોદભાઈની તાકાત એમનાથી વધારે. એટલે આપણી પાસે આપણી એકતા બનાવવાની જરૂર છે. તમે એક હજાર લોકોનું અહીંયા સંગઠન બને ને દીવમાં, તો તમારા એસપી, કલેક્ટર કે એડમિનિસ્ટ્રેશન ના જે કોઈ પણ વહીવટદારો જે છે એ લોકોને બધાની કોઈની હિંમત નથી કે ક્યાંય કોઈ ખોટું કામ થાય. તમારા લોકોના કોઈના કામ ન અટકે. માનો કે તમારા એક હજાર લોકોની ટીમ છે અને એક્ઝામ્પલ તરીકે કોઈ બેન આપણા જોડે રજૂઆત લઈને આવે.